તો આ આપણે તો આજ ધમપીપુડી રમવાની હરીફાઈ છે. તો આ બધા છે, આ બધા કોમેડીવાળા છે. તો આ બધા છે આ કેમેરામેન. તો વહે આપણે તો ધમપીપુડી તો મને તો રમતા નહીં આવડતી હોય, જે ગામડાવાળા હશે એને ધમપીપુડી રમવામાં ખબર પડતી હશે. અમે ગામડાના છીએ એટલે અમને ખબર પડે છે. તો અમે આજ રમશી ધમ પીપુડી. તો અમે દી કેમેરામેનની.
કરીને ચાલ.
તો તો હવે આ દાંડીઓ ઉલાડશે ને અમે બધા ચડશી
ને દાઈ મારા ઉપર હે.
ગોવા ઉપર.
આ દાંડીઓ લઈ લીધો.
જાવું છે.
હવે મત નહીં જોજો. એ ચડી જાજો.
હે ગઈ.
ઝૂમ કરજી ઝૂમ.
ભાડો જાય હેડવા. ઢેબરા ઉપર ચડવાનો હોય, ઉપર ચડ.
પાટી હરીલા હત્તે ગયું.
આ બસ તો બધા ક્યાં ચડી ગયા? હજા ઉપર.
એ ગયો.
ખાવર વાલા હમણાં ગયા પાછા આવે.
લે હવે ચડો ગોવા.
રવિ હજી ના ચડ્યો રવિ.
આ ભાડો વાલા.
આ ભાઈ બંદો, આ તો ગોવા ઉપર આજ ડાયમ છે ને બધી ડારખી ઉપર બધા ચડી ગયા છે. અજા જતો રહેજો નક્કીમાં અજા ચડ ને.
હા હો વાલા.
તો હવે આવે છે અડવા.
આમ તો કર કેમેરા.
જે આ છે એના ઉપર ડાયમ આવશે. એ ગયો. હું ગયો નહીં, થોડો ફરે જા. ફરે તો
દાંડીઓ કેમડે, દાંડીઓ કેમડે હે? રવિ નીચે ઉતર જો, જેવો અડે એટલે દાંડીઓ કને જાજો.
જાર કો થઈ ગયા.
દાંડિયો ત્યાં તો
દાંડીઓ એની ખબર નહીં.
નીચે ભાગી વાળી હો.
મીનાક્ષી, આ મીનાક્ષી.
વાંધો નથી યાર.
એ ભાગી જા, ભાગી જા, ભાગી જા પૂજા.
ઉજા થઈ ગયા માથે. એ નીચે ઉતરીને તો ભાગવા પડે.
ચાલો.
વેર ના હો થોડા
અજા ભાડો અડવા દો.
ઊભો રે. અમન ચડ ઊભો રે, અમને ચડવા દેજે ગોવા ભાઈ.
એલા ઓકે દાંડિયો નથી નો. હેગવા આવી ગયો અહીંયા. એની પહોંચી તઈ લે.
આ
તો આજ પૂરી રમી છીએ.
બુદ્ધિ.
રમી રહ્યા છીએ ધમપીપડી.
અમે હાલો આ ધમપીપુડી રમી રહ્યા છે. હું ને દીવલો બધેથી ઊંચા છીએ, બાકી બધા નીચે.
એ આ ચડેરો
અરે બુદ્ધિ.
અમાર
હાલો મને.
યા નીચે ધારા
હાલે મેં પગ દીધો હું.
ખાવર વાલા હમા ચડી જાજો.
હાલ વાળા.
એ બી અને દિવ્ય રાત મને દેખાઈ રહ્યા છે.
આવી જાય
હું તો આજ આ તો મારે ચડવું ને કામ
તો અને દ્વારી અધાની જણ નાખું લત્તી ગમડી.
મધ.
ક્યાં?
ઓય કન આમણે કર, ઝૂમ કર. મધ ના હોય ને તમારી ગણ ફાડી.
જમ જમ
હવે આ ગોવા
આ ગોવા મારા પેલા હું તાર બેન પીકો
એ અમે અહીંયા શું કરવા આયા? અમને તો અડો ગયો.
ઓલા બાપના તું ગોવા મારી લાગે તો કોણે તારી
તારા લારે શું હું ત્યાં ડાયરેક્ટ ઘરથી નીચે ઉતરી જાય.
કેટલા મિનિટનો છો કાના? આવી રીતના મન કે કાના, આવી રીતના મને કે કેટલા થઈ?
હમ
ત્રણ.
તૂટી યાદ હરખો.
એ રવિરાજ
મુજી હે
દાંડિયો ક્યાં ઈ તો દેરો મને.
એ તડાકા મારા કના બાપ ના
ભલે મારે ભલે મારે
હજી કેટલી?
કાના
તો અમે બધા ચડી ગયા છે ઉપર.
સાચી હે પણ આઉટ
આ જો ઓલા અહીંયા તડાકા મારે બાપ ના.
આ દીવલા
આઉટ ના કરે.
ભલે મારે.
ક્યાં ક્યાં છે દાંડિયો? આ અહીંયા ધનલા ધનલા માં ને
ધમ પીપુડી રે મારે રે મુજી પરા મુજી રે
ધન્યવાદ ક્યાં
હજો
જો મેં હવે હવે દી
એ કાના આમ આવી જશે. ગારું લઈ બધું બધાને, બધાનું ઝૂમ લઈ લે.
હે
બધાને બતાવી દે ઝૂમ. પેલો આ કાનાને બતાવ, પછી મને બતાવ, આને બતાવ, બધાને ઝૂમ કરી કરીને.
એ મારે ધરતી પૂડી રમાવીને ગોવા ઉપર ટાઈમ છે રે.
હા
મને અડી ગયો.
હા ગીત છે.
ઉડ થાવર ઉપર ચડ્યા દીવલો તો ઊભો છે, આ હજા તો આઉટ થયા
કેટલી રહી? કેટલી કેજે?
અડવા તો દે.
રવિ તો
હજી હજી નથી. ભાગ ભાગ રવિ, ભાગ.
એ રવિ આઉટ, રવિ જાઉ.
ધોળા ધોળા, આઉટ નહીં, હજી ભાગવાનું.
એ રવિ તો લાકડી લીધી કેમ
દાંડિયો મેકી દે, દાંડિયો મેકી દે.
એ દાંડિયોલા
દાંડિયો હે યુ
ગુજર જાય રે.
બતાવો એને. ઓય
દમ દમ પીપુડી દમ.
આ અડી ગયો.
આ મને અડી ગયો રવિ. દાંડિયો ડોકર.
દાંડિયો દાંડિયો રવિ. હા થાવ
આ
આઉટ.
અહીંયા આવું થાવ.
એ આઉટ, આ થાવરા આઉટ કર્યો. આ ઢેબરો કે તોડે રહ્યો.
ચાલુ રાખ.
અરે દાંડિયાને નથી ખબર હું આ શું કરતા હતા.
હું આઉટ થઈ ગયો, મને અહીંયા પાહમ લાગી ગયો. બધા ઉતરી આવો.
બતાડ દે બતાડ.
લાઈક કરો, અહીંયા લાગી ગયો.
એ એ એ બબલા નથી ખાવાનું.
આ બધા આઉટ થઈ ગયા.
એ હાલ રવિ ઉપર.
તો હવે બાય બાય, ટાટા. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આમળે તો કરો
મારા ઉપર ડાઈમ આવી છે.
ભલે.
ભલે તાતા.
વન.